દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ચોટીલા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરીના મોટરસાયકલ સાથે એક ઇસમને ઝડપી પાડતી L C B Surendranagar. L C B in charge police inspector Shri B L Raizada સાહેબ, એલસીબીની સ્ટાફની અલગ અલગ ટીમો દ્વારા વાહન ચોરી તથા ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનાઓને આરોપીને મુદ્દામાલ સાથે તાત્કાલિક શોધી પકડવા માટે અનુમાન સોર્સ તથા ટેકનિકલ સોર્સથી કાર્યવાહી હાથ ધરેલ અને ઊંડાણપૂર્વક તપાસ અંતે ચોક્કસ હકીકત મેળવી એલસીબી સ્ટાફ દ્વારા મરઘીખડા ગામના બોર્ડ પાસેથી પ્રભુભાઈ ઉર્ફ દિનેશભાઈ મોહનભાઈ મકવાણા, ઉંમર વર્ષ પાંત્રીસ, મજૂરી, રહેવાસી મઘરીખડા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર વાળાને એક ચોરીના કાળા કલરનું સફેદ પટ્ટાવાળું હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાઇકલ, જે નંબર પ્લેટ વગરનું, જેનું જેની કિંમત પંદર હજાર રૂપિયાના મુદ્દામાલ સાથે મજકૂર ઇસમને પકડી પાડી સીઆરપીસી કલમ એકતાલીસ ડી એકસો બે મુજબ કાર્યવાહી કરી ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપેલ છે. ડિટેક્ટ કરેલો ગુનો રાજકોટ ગ્રામ્ય શાપર વેરાવળ પોલીસ સ્ટેશન, ગુના રજિસ્ટર નંબર એકસો બાર એકસો ત્રીસ એકાણું બસો દસ એકસો છપ્પન બે હજાર એકવીસ, આઈપીસી કલમ ત્રણસો ઓગણએંસી મુજબ. કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારી L C B Surendranagar in charge police inspector B L Raizada સાહેબ તથા police head constable Vijaysinh Pravinsinh Parmar તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહ શાંતુભાઈ બોરીચા તથા પોલીસ કોન્સ્ટેબલ કરશનભાઈ ભીમરસિંહભાઈ લોહા તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ અર્જનભાઈ સબાડ એ રીતની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવેલ છે. Vardhman twenty four news, Bhatti Ghanshyam, Wadhwan.